મારા લગ્ન થયે બે વર્ષ થયા હતા અને અમે જામનગરમાં રહેતા હતા. અને એક દિવસ મારા પતિ તે તેના એક મિત્રને પણ તેમની સાથે લઈને આવ્યા હતા અને હું જમવાનું પણ વહેલું બનાવી નાખ્યું હતું. અને મારા પતિ તેના જે મિત્રને લઈને આવ્યા હતા તેને હું પહેલેથી જાણતી હતી. તેનું નામ રાજેશ હતું. અને મારા પતિ અને તેના ફ્રેન્ડ રાજેશ સોફા પર બેસી ગયા. પછી મેં બંને માટે ચા બનાવી અને બંને ચા આપવા ગઈ. પછી તે બંને ચા પીતા પીતા વાતો કરવા લાગ્યા. પછી લગભગ એક કલાક પછી મારા પતિએ કહ્યું, પાયલ, આજે રાજેશ આપણે ઘરે જ રોકાવાનો છે, તો જમવાનું લઈને ડાઇનિંગ ટેબલ પર આવી જા. એટલે મેં કીધું કે ઠીક છે, હમણાં જમવાની તૈયારી કરી આવું છું. અને મિત્રો, મારું નામ પાયલ છે, તમને તો ખબર નહીં હોય એટલે કહી દીધું. અને દેખાવમાં તો એવી લાગુ છું કે તમારા જેવા પહેલીવાર દોસ્તોનું તો ખાલી મને જોઈને જોતા રહી જાય. એટલે તમને સમજી ગયા છો કે હું કેવી દેખાઉં છું. અને તે બંને જમવાનું આપીને અને તે બંને તેને ઓફિસની વાતો કરતા હતા. અને આ મિત્રો, મારું પતિનું નામ નરેશ છે. થોડી વારમાં અમે ત્રણેય જમી લીધું. પછી મારા પતિએ મને પીવાનું લાવવા માટે કહ્યું. તમને લાગતું હશે કે જમી લીધા પછી પીવાનું, તો તમને કહી દઉં, અમારા જામનગરમાં ગમે ત્યારે પીવાનું ચાલે. પછી જ્યારે હું પીવાનું લેવા માટે ગઈ તો મારા પતિએ પાછું કીધું કે પાયલ, સાંભળો તો સાથે સાથે પેલી ચેસની ગેમ પણ લેતી આવજે.
મારા પતિ એનો મિત્ર બંનેને ચેસ રમવાનું ખૂબ પસંદ હતી એટલે એ અને તે બંનેનું પીવાનું પણ વધતું જતું હતું અને બંનેને લાગવા લાગ્યું હતું. પછી તો બંને તો ગમે એ વસ્તુ લગાડવા લાગ્યા. એટલે મારા મારી તરફ ઈશારો કરીને મારા પતિને કીધું અને તેની ગેમની રમત જોઈ રહી હતી. પછી તેને મારી સામે ઈશારો કર્યો એટલે થોડી વાર તો હું ચૂપચાપ ઊભી રહી. પછી મારા પતિને મેં સાઈડમાં બોલાવ્યો અને તેને સમજાવ્યા કે જોજો, હું તમારા મિત્ર રાજેશને મેચ નહીં રમવા દઉં. મારા પતિએ કહ્યું કે એવું કંઈ થશે નહીં, કેમ કે હું રાજેશને જીતવા જ નહીં દઉં, એટલે તું ટેન્શન ના લેતી. પછી તે રાતે અને થોડીવારમાં પહેલા રાઉન્ડમાં મારા પતિ ગયા ત્યારે મને શાંતિ છે કે ચાલો હું બચી ગઈ. અને ત્યારે મારા પતિએ કહ્યું તો હું કહેતો હતો ને તને કે હું રાજેશને જીતવા જ નહીં દઉં. પણ પાયલ, હું આ રમતનો બહુ જૂનો ખેલાડી છું. આ બધું ખોટું કહેવાય. એટલે મેં તેને કીધું કે ખોટું તો મારી સાથે જ્યારે થતું હતું ત્યારે મારો પતિ મને રમી રહ્યો હતો અને મને હારી રહ્યો હતો અને ત્યારે તમે ત્યાં જતા અને તમારી પાસે તો મને હાર્યો હતો. મારો પતિ મને પણ રાખે છે. હવે હું પોતે ઈચ્છું છું કે તમે મને ખાટલા મેચ રમાડો. તમે મને અને પણ મારા પતિ મને છ મહિનાથી સરખી રીતે મેચ રમાડી જ નથી. તો રાજેશ, હવે આ ખોટું હોય કે સાચું, તમે મને સરખાવીને મેચ રમાડો. આપણે આ વાત આપણા બે સિવાય કોઈને કહીશું નહીં. અને મેં તેમને બાથમાં પકડી લીધો અને કીધું, હાલો કેમ તમને મજા આવે તેમ, બસ આજે મને એમને એમ મૂકીને ના જાઓ. મન ફાવે તે મને તમે આનંદને ત્યાં સુધી મને નાખો. પછી શું મિત્રો, આખી રાત સવાર સુધી અલગ અલગ મેચનો દાવ કર્યો અને આ મને મજા આવી અને મારા પતિ તો બહાર સૂતા હતા.